પાટે ચડી ગયો છે.
બરાબર ખાટો કરવો પડશે.
ભાઈ નગમનજી, આ શું તમે ખેતર ઉદા ઉદા કરો છો બસ?
હા, એટલે શેપટ પાસે પેલા તમે એમ બોલીને તો આવો, સમકાવો પ્લેસ નહીં.
એટલે પણ અમારે મને તમે જોયા છે અમને એટલે
ના નહીં તો એચમ આવ્યા હતા.
ના ભાઈ, આ શું ખર્ચ કરો છો તમે? આ બંધ મશીન કર્યું છે અને કેમ આમ?
આ લહેરમાં પાણી આવ્યું છે કે ના લહેરે મેલવા સફાઈ કરો.
વાત સાચી છે કે નેનમાં પાણી આવ્યું છે, દોઢ વાળા ડેમ તોડ્યો છે. વાત સાચી છે. અને તો પણ તીકીઓ ને બીટનીઓ ફેલ છે બધી એ ભાઈ.
નખાઈ જાય નવી.
અને આ છો નકાઈ જાય, આમાં તો કોઈ છે નહીં. એના કરતા એક કામ કરો નાખમનજી, તમે છે ને ભંગારમાં ભરી ગયા.
હા, એટલે તમે હમણાં જાતા નહીં હમણાં.
અને તમે તો ભાઈ, તમે તો નહીં ચડી જાય બહુ.
અરે તમે વાત એવી કરો છો યાર, આ તો મારું ભૂલું છે.
ના હોનો છે, વાત સાચી છે, પણ હવે તો બંધ તો તમે કેટલો ખર્ચો કરો છો, એના કરતા નવું હેડો ને હું નહીં.
અલ્યા પણ તમારે ચરમ કરવી પડે યાર, આ તો ધારેલી વસ્તુ છે.
આ વાત સાચી છે, અને તો પણ જો તું આ જો
આ તો તમે હતા ને બીજો હતા ને ગરમી ભમાયો હોત.
એ તો ભાઈ વાત સાચી છે, આ તો તમને ભારી હોય છે એમ ને. લક્ષ્મણજી, અને આ તમાર મશીન તો જ્યાં કંજે ને કોઈ છનામાં પીવે છે, છનામે જો કે
હા, અલ્યા ચરમ નથી ભાઈ, હા લેવાનું છે.
અહીંયા આ જો જે છનામ છે ઓના ઉપર કેટલો ભરી નેગારો મૂલો તો આ છનામ કહેવાય.
એટલે ભૂપત છે, તમે જાજો જાતા હોય અહીંયા.
અહીંયા ભાઈ નખમણજી, આ તો અમે તમને હાસાનું કહે છે, તમારું આમ એ સડી જાય છે કો.
તમે યાર હું નેટ હમું કરો છો, તમે મગજ ખરાબ કરી નાખે છે.
ન્યા હડો ને હારે નીચે હટજો.
ના આ તો હમણાં ફોન સર્વિસ કરી નીકળે જવાનું.
અલ્યા ભાઈ લેનમાં નાખ્યા તો ધોરી જાય, બધું ધોરી જાય. હટજો તમે.
અલ્યા એ પોણી જ નહીં ધોવાનું.
ન્યા તો હું ઉપડાવું તમને. ન્યા
ના તમે હલાવજો ખાલી.
અહીંયા લખમણજી, હજી એક ઓછું સારું કહું છું, વેચી મારો તે મને જો કિલો ડુંગળી, કિલો બટાકા આવશે.
હા, દાદુ ના કામ મને.
અને હું સાચું કહું છું, આના કહું વેચી મારો, તમે વેચી મારો.
અલ્યા તમારે ઘર ભેગું થાવ છે.
એટલે આ બટાકા ડુંગળી છોકરો ખાય ખરી.
અલ્યા તમારું ટોમેટા જેવું મોઢું લઈને ચોકી નથી.
કેટલા બધા બધા કાળા થઈ જાય છે, કેટલા બધા કાળા થઈ જાય છે.
ચીટની થેતી પે ગઈ છે કોણમાં.
હા, આ પેલો પેથાઈ ઘર કેટલા આવ્યું પેથાઈ નું?
થોડુંક જોરથી બોલો કે.
આપડે પેથાઈ ઘર કેટલા આવ્યું? ભેંસ દવા આવું છે.
જોવા જાવ છે એમ?
ઓવા ઓવા દવા આવું છે.
અરે હગુ જોવા આવ્યા છે કે હગુ જ જોવા આવ્યા છે ને?
કેટલે આવ્યો પેથાઈ ઘર? કેટલે આવ્યો?
શું શીખે બોલે છે? ઉતાવળ બોલો થોડુંક ઉતવાળું, કોઈ સમજાતું નહીં.
પેથાઈ નો ઘર કેટલા આવ્યો છે? દવા આવું છે.
જોવા જ આવે છે એમ?
ઓવે.
પેથાઈનું ઘર એ આવ્યું ઓથી હેડ્યા છો સીધા સીધા, પછી એક ઝોપો આવશે.
ઓવે. હા. હા.
ઝોપાજી પર વાટી જવાનું, પછી હમું ઘરે જઈને દેખાશે.
હા બા, તમે નહીં વાપરતા કયો?
હા,
તમે નહીં વાપરતા?
ઓ શું સંભળાય છે?
ઓવે.
ઓય,
મને હેડવા જે મગજ થઈ જાય મારું યાર. હા હા, બે તો બા.
મેં કીધું એ જતા રહેજો પાછા. લાય મોટા ઘરે હતું, અમારા છોકરાને કોઈ જોવા નહીં આવતો, પણ કોઈ ખતર કરવા આવે.
ઘંટી થઈ ગઈ છે ફળિયું. ચૂણી ચૂણી ઘડી ગયો તો હારો હતો. એટલે શાક ખાવું છે હારું.
એનો તો જા ઘરે પરવાના આવ્યા છે રાજ તો બાદ
પણ પેન થડે તો લપસી જવાના છે.
કોણ તમે વાગશો?
એ હું જ કે.
એના
ઓહો કબીરબા,
તે બસ હડી રહ્યા ઘરે પરવાના આવ્યા છે તમારા ઘરે અત્યારે અત્યારે.
કાલે પર ના ક્યારે? અરે
ઓવે, તને જોવા આવ્યા છે.
કને મન તો આયા છે?
તમે તમે ઓવે.
મન કાને કીધું?
હા,
કાને કીધું તમને?
તું ઘરે તા જોવા આવ્યો હતો.
મન તો આયા છે. આ ફળ્યું હવે છ પડી, મન તો આવા દીધી.
ઓવે, મોય તારે.
આ તો વાપતો નહીં, એક તો આ ફોન કરી કરીને મરી ગયો તો વાપતો જ નહીં બે રહ્યો.
પેલા ડોહા બા કહેતા હતા કે ઝોપલી વસમાં, ઝોપલી તો કઈ આવતી જ નહીં વસમાં. ચોય છે ઝોપલી? બા, એ બા,
તો તમારે
બા, પેલા પેથાઈ નું ઘર કેટલા આવ્યું?
તમારે શું કામ પડ્યું ભાઈ?
પેથાઈ નું ભે વેચવાની વાત આવું છે.
આમ જો ઘર તો તમને છે ને જમે
કેમ
છે તો છે થોડુંક અને વાય કઈ કઈ મહિના તો વાય તમને
કેટલું છોટું છે આમ? આ એક ડોહા બા હતા તે હું તો થાચો કંટાળી કંટાળી.
તમે તમે ગયા હતા એમ કીધું મને તમે.
હું તો આમ થઈને ભાદરો આમ 2-3 કિલોમીટર હેડતો આવું રહ્યો હતો, થાચી રહ્યો હવે તો.
હા, હમણાં ગયા હતા તમે?
હા હા.
અહીંયા ભાઈ હું ચેડે રહી ગયું, ચેડે તમારે ચેડે નહીં ગયું ભાઈ.
હવે કેટલું થવાય છે?
હવે તમને તો જડશે તો નહીં.
હા.
હેજો તાર હું મહિનો આવું તો બીજું શું થાય?
ફેર તો તાર બા તમારું સારું થતું તોડી આવો તમે.
હા, હતો તાર હવે હું છતરમ જતો હતો. હવે ભાઈ આમ તો પાછો ના આવે, પણ તમે બાર ગામના કીધું ને એટલે ભાઈ હવે બતાવવું પડે, અજાણ્યા વ્યક્તિને બતાવવું જરૂરી છે, બરાબર?
હા હા, અડધા હોય છે તમારે જેવા બાપડા હારા, એટલે મેકવાય આવે પાછા ઘરે.
ના ના ભાઈ, આપણે તો જો કામ ખોટી કરીને ભાઈ બતાય આમ શું જાય આપણે? હે ભાઈ,
ના ના, વાત સાચી છે તો. અને બતાવવું પડે આપણે.
બતાવવું પડે, અજાણ્યા માણસને બતાવવું જરૂરી છે તાર.
ના, હું તો રખડી રખડી મતલબ પેલા તમે તચા તો સારું હતું. પેલો જગ્યા બિહારો તો શું કોઈ અવાજ જ નતું.
ના તો મળી જાય હવે. ના ભાઈ, તો હશે પેલા કભીજી, એ તો બેરા છે જ નાનપણના ભાઈ, તો નહીં વાપરતા, ફોન કર્યો તો ખબર પડે ભાઈ.
એવું એમ? એટલે આપણે શું વાર કે બિહારા થઈ રહ્યા. હું તો કીધું પેથાઈ નું ઘર કેટલા છે, પેથાઈ નું ઘર કેટલા છે, કે જોવા આવું છે, મેળવા આવું છે, કે શું કહેતા હતા.
ના ભાઈ, તો ગતું નહીં વાપરતા તો ભાઈ, નહીં વાપરતા, નહીં વાપરતા, ગતું નહીં વાપરતા એ.
મારો જ્યાં ભૂખતો છે ચોથે આવ્યો વહેલો વહેલો, મારી પથ્થર પાડી નાખી. આ તો કોમમાં મૂડ જ નહીં કરતું યાર. તો નેટ જ મશીન અમુક કરવા ટીચો તો. આવો.
લખાય કેમ છે?
હવે સારું છે હો.
શું કરો છો?
આ બેઠો છો કંટાળી.
બેઠા છો?
હા.
તેમ આજ નવરા છો?
ના, મશીન અમુક કરતો તો, સાફ કરતો તો, પછી આ બેઠો તો તરત.
હા, એવું લડો આવતા ની બાજુ ઘરમાં મારે
હા. ક્યાં આવું છે? ના, હમણાં શું કરવા તારે આજ?
પેલો ભાઈ ગ્રાહક લઈને આવે છે બહેનો.
એમ
હવે મહેમાન આવે છે, કોઈક બહારના મહેમાન છે.
ગરમ લઈને આવે છે એમ? અરે તો તો હેડો ને, એમનો ગોળ પાડી નાખશે.
એટલે ખબર પડે છે એવું?
ઓવર. અરે જોરદાર.
હા, ભે પાછી કેવી હારી છે ભે પાછી, ઓછા ના લાતા
અરે તમે તાર ચિંતા ના કરવાની.
એ સાબુથી કરજો પાછી.
હા હેડો.
એવું હશે 5-10 રૂપિયા આલજો, ચાલે ને?
એટલે 5,000 તો અત્યારે છોકરો નહીં લેતો હવે.
તો કેટલા જોયે તાર?
હોય આમ કોક માપના 1000 2000.
એટલા તો ખિસ્સામાં તો તમે કેવા ના આવો તો ભાઈ, આ કોઈ નહીં, ખાલી પડી છે.
બરાબર. એ તો પેલો પાડી લેશે, તમારે ચો હાલવા છે?
તો પણ તમે તો મારે આલવો પડે, ના આલવો પડે?
તમારે નહીં હાલવા પડે, તમે શાંતિ રાખો.
આ તો ઈ કો, અને મારા પાસે કોઈ ધૂણે નહીં યાર.
હાડો.
દોડે તાર કૂતરા કેડતા ના હોય તમારે જેવા હશે બેઠા કોઈ આવે છે.
ના.
આ તો નવરા તો ફોન કરે પેલા કે અમે આવવાના છે એમ કીધું હતું.
આ બાજુ, આ બાજુ
હા, આ નળ નખાય જો
માટલું મેલવા તો
માટલો નહીં, જો કાય છે ને ભૂરકી ગાલીને ઉપર બે પગ ખેંચવાનું, પટી જાય.
અલે એવું ના હોય બે.
હા
આરી ફેવરે તઈ.
હા, હજી બે.
હા હા બરાબર છે. હેડો આ બાજુ.
હા, આ બાજુ દૂધ તો જબર કાઢે પાછી.
એમ કેટલા લીટર કાઢે?
હોય દૂધ તો કાઢે ને તો જબર કાઢે, નાળી ભીડીને બહેણી ભરવું પડે હવે.
એમ
હોય અને નહીં કાઢે એટલે ગતું નહીં કાઢતી, એટલે સા નાખે એવું કાઢે એવું.
ચમ એમ? એ તો બરાબર છે.
હા,
એ તો જેવું ખવડાવે એવું કાઢે.
જેવું ખવડાવે એવું, જેવું ભરે એવું, કેવા સાથે કેવું જેવું કોત નહીં. આપણે તો આવડતું નહીં હવે, ઘંટા છે એટલે.
આમ તો અંદાજે 2-4 લીટર ખરું.
હા, એટલું ખરું.
સારું.
આ બાજુ હડો પેલો.
મહેમાન આ બાજુ આમ તો ભેંસો હારી છે ને, કેવી છે?
ના હારી છે, હારી છે, દેખાવમાં હારી
શેમ્પુ પડી હું નહીં નાતો ને એટલે 3 દાડા એમ તો શેમ્પુ પડી હતી નવરાવું છું.
એમ.
ઓય
ભાવ શું રાખ્યો?
ભાવ ભાવ તો કહો તમે શું રાખે, મારે તો મને ખબર છે શું રાખો એ તમે કહેજો ને. આમ તમારે
ના ના, તમે આમ કેટલો અંદાજ રાખ્યો એટલે અમને ખબર પડે એમ.
ભાવ તો હનો ને હનો છે 45,000.
45. ના એમ તો હું મને તમે કમિશન આલ દો, હું 50,000 રૂપિયા તો હલાવ.
વાના કમિશન આલો પડે.
હા,
કમિશન કેટલું?
2,000 રૂપિયા.
2,000 તો નહીં, 100-150 રૂપિયા આલો.
ના ભાઈ, આપણે ધંધો નહીં કરવો.
હા અલા રાખો ને સમજીને.
ના અડગત ને ના, તમે તાર કરો.
અલા તમારે ચા પીવો યા આલો,
ના ના, આપણે ચા નહીં પીવો, તમે તારી તો ઘેર પીવા અમે.
પણ 2,000 તમને આલો તો હતું નહીં થઈ ગયું.
પણ 5,500 વધારે નહીં હલાવતો.
5,000 આલે કે બે પોસમાં તમે બે કાપી નાખે એટલા હજાર ત્રણ.
હા તો ત્રણ તો આવી ગયા બીજા.
હા ત્રણમાં શું કરવાનું? એ તો હું હેડો એટલું મારું આમ ડીઝલ બળે બાઇકનું ગાડીનું.
લો, આ આમ પેલા 45 માં આલવી છે.
એ તો કહેવાનું તારી જો. હા હેડો તો કરે કોક પણ કહેજો 50.
ના ભાઈ, ઈચ્છા હોય તો હું તો બેહું, ના ભાઈ હું તો મારા ઘેર ભલો.
પૈસા હારવા આયા તમે કોણ?
પૈસા હાર નહીં, આ તમે હાથવા આયા.
હા હેડો હાલ છે 2,000.
હા તો બરાબર.
અમે રેડો હાથ વાગ્યો મોદી છે ના ગયો તો સારું હતું.
હા તો આ બાજુ હડો.
કારણ મોટા તેમાં પાડ્યા બે માં વચ્ચે ત્રણ. શું કરવાનું? પુડલા ઉપર પણ તૂટી જવાના છો.
આ જો આજે ને એ વેજ પેથી મેં જતો જો
તારે પેટે કેમ લે માટલા ઊંધા મેક્યા તમે માથે?
મરી ગયો ના મરી ગયો.
હા
એટલે માટલા નહીં હાલે લઈને જતા.
હા,
એટલે પહેલેથી નગાઈ દીધા છે, પહેલેથી ઘરમાં ગોતવા ના પડે છે.
એટલે આ માટલા ઊંધા મેક્યા છે, આખું ઊંધું કરશે કે બધી પેનિક કિંમત
હવે એ પીછું ઊંધો છે એટલે માટલા ઊંધો જ મેં કે ભાઈ.
એવું એમ બેઠા જ છે ને
હા, એ જ ઊંધો છે. હા, આ બેનો જો
બે બાજુ
ના કમ્પ્લીટ છે ને, અમે ના પાડી.
તેજી હમણાં સારી છે.
અરે
આવો આવો
ઊંધો થા ને ભાઈ, ઉભો થા.
આવો આવો.
એટલે આવો મહેમાન, આજ માયા. અરે
હા
શાંતિ સર.
હા.
તમને તો આમ નહીં ખતાતું હોય.
અરે તમે તો આજ મારો દાડો ખરાબ કર્યો છે. વળી ચચમાં આયા તમે?
અને આ મહેમાન ભાઈ અહીં મશીન સાફ કરતા હતા. મેં કીધું કે એના કરતા સાફ કર્યા વગર ડુંગળી બટાકા લાવીને ખાઈ ગયો કે એમાં અહીંયા રીસ અડી ગઈ બધી. જો
ના હા તો કીધું તમે, ખોટું નહીં કીધું કઈ.
હવે જોજો, અહીંયા ઘરે મશીન હાથું પડ્યું તો એમને આમ જૂનું ભંગાર.
હા
કીધું એટલા તો રીસ અડી ગઈ છે.
ચમ ચમ શાંતિ છે ને?
શાંતિ શાંતિ, તમારે શાંતિ છે ને?
ચમ આવી જતા કો?
એટલે પણ તને જોને વહેલો તને ઓછી લેવા પૂરી સડાયા છે એનું જોવા આવ્યા છે.
એવું છે એમ, પણ બોલતા નહીં ચાલતા ને આપણને શી ખબર હવે
હોય તો બોલી તો ના એમ આવો કેવું પડે બધું કેવું.
અમે તો આયા
એમ. આજી
હવે છે કે ચી છે મન છે ખબર.
ઉભા તો ઉભા તો.
તે
તમે બેહો મોં.
એ હાઈસી લેવા ભે મારી છે.
આ રીતે
તમને ખબર છે કે ભેંસ હારી.
એટલે તો કિંમત કોઈ વધારે નહીં, ખાલી 75,000 રૂપિયા.
હા,
ખાલી 75,000 રૂપિયા.
ખાલી 75 ભર્યા 75 કો આટલા બધા હોતા હશે બધા?
એટલે હા, પણ જુઓ તો ખરી કેમ તમે આમ આ પેલા તમે તો પાળી શકે છે.
હા, લપસી જાય છે.
અરે તો આમ કાવ તો તમે બા મન તમે થોડા સારા લાગો છો સ્વભાવના, એટલે 75 75 કરે છે, એના 75 આવે.
મમ્મી, મારે બધું 75ની ભે તો નહીં લાગતી અને મને કોઈક લાઈનમાં કાળું લાગે છે.
તો કરાવો, તમારા ગામના તમે ઓળખતા હોય તો કદાચ આ બાજુ તમે 2000 વાપરવા આવી ગયું.
તમે તારી એકી ફેરે કિંમત તોડીને હાવ નેસી લાવો ની.
કેટલી? 50 આઈડી ચાલે.
નેસી કરી નાખો, નેસી.
જો 40 50 આઈડી.
પછી એટલી કરી નાખો તો હારી પાર નથી કિંમત.
આ મહેમાન આટલા બધા આવતા હશે ને કિંમત કરતા આવડે તો નહીં આવતી પહેની કીધી.
અરે આ તો ઈ તો વધારે કે છે, પણ આ તો મેં એમ કીધું કે મેં કીધું આટલા બધા ના હોય, પોસ ઓછા કરાય તો 80 કહેતો હતો.
એટલે આપણને કેટલું દૂધ છે એ તો અમે પૂછ્યું ને, તમે ડાયરેક્ટ કિંમત કરો છો, વાત કરો છો.
અને આમ તો ખબર પડે છે.
અરે તમે એને ઓભળવા મત જો ને, કારે 80 પૂરા લે.
ભાઈ.
ભે ક્યાં નહીં છે તમારી છે ને? આમ આવતો તમે
ભે મારી દે.
મહેમાન, આ શેમ્પુ તો છોકરી શું હાથ લપસી જાય છે?
અરે આ તો દાડા શેમ્પુ શું પડે છે ભાઈ? આ તો ઈ નહીં ને, આ તો શેમ્પુ તો ભેંસને ના.